રાધે રાધે, RADHE KRUPA GAU SEVA DHAM આપ સૌનું સ્વાગત છે. આપ સૌને રાધે રાધે. આપની માટે સરસ મજાની વાત લઈને આવ્યો છું. કઈ દેવીની ઉપાસનાથી મારીને તમારી ઈચ્છા પૂર્ણ થશે, કઈ દેવીની ઉપાસનાથી આપણા દરેક કાર્ય સિદ્ધ બનશે, કઈ દેવીની ઉપાસનાથી આવતી અડચણો દૂર થશે. નવલા નોરતા ચાલી રહ્યા છે. આપ સૌને નવરાત્રિની ખૂબ ખૂબ શુભકામના. આપણે હંમેશા આપણી કુળદેવી અથવા જે દેવીને માનતા હોઈએ, સમજી લો કે અત્યારે અંબાજી, ચોટીલા, પાવાગઢ, જુનાગઢ, આ બધી જગ્યા ઉપર માં હરસિદ્ધિ, માં અંબિકા, માં ચોટીલા આદિ દરેક સ્થાન ઉપર વિશેષ કરીને મારા તમારા જેવા ભક્તોમાં ભગવતીના દ્વાર સુધી પહોંચતા હોઈએ છીએ. તો શું એની પાસે પહોંચી, એની પ્રાર્થના કરી, એના ત્યાં દર્શન કરી, એની પાસે ક્ષમા યાચના માગી અને આપણી ઈચ્છાની પૂર્તિ કરવા માટે ત્યાં જઈએ છીએ અને પછી શું માં ભગવતી ઈચ્છા પૂરી કરી દેશે? આપણા મનની અંદર અનેક સવાલો ઉત્પન્ન થતા હોય છે. શું એની પ્રસાદ કરવાથી, એમાં ભગવતીના ચરણમાં પ્રણામ કરવાથી, રોજ પ્રતિ દિવસમાં ભગવતીના ચરણમાં 9 દિવસ માટે નોરતાની અંદર દીવો કરવાથી અથવા માં પ્રસાદ રૂપે ખીર અથવા કંસાર અથવા લાપસી અથવા સુખડી ધરાવી અને માં ભગવતીને પ્રસન્ન કરવાથી માં ભગવતી 9 દિવસની ઉપાસનાથી પ્રસન્ન થઈને આપણી ઈચ્છાઓ પૂર્ણ કરી દેશે? શું એ 9 દિવસમાં ભગવતીની ઉપાસની સાથે સાથે 9 દિવસમાં ભગવતીને સરસ મજાની સાડી, ચૂંદડી, જે પણ અલંકાર છે, આભૂષણ એ અર્પણ કરી અને માને પ્રસન્ન કરી શકીએ છીએ આપણે? આપણા મનમાં આવા અનેક સવાલો ઉત્પન્ન થતા હોય છે. એની માટે સવાલોની ઉત્પત્તિના જવાબ રૂપે આજે આપની માટે લઈને આવ્યો છું કે કઈ દેવીની ઉપાસનાથી આ 9 દિવસના જે નોરતા છે એ નવરાત્રિની અંદરમાં ભગવતી તમારી મારી ઉપર પ્રસન્ન થશે, મારી તમારી ઉપર કૃપાના આશીર્વાદ વરસાવશે, મારી તમારી માન, પદ, પ્રતિષ્ઠા, યશ, કીર્તિ બધું જ આપશે. મારીને તમારી ઈચ્છાઓને પૂર્તિ કરવા માટે, પરિવારને સારી રીતે રહેવા માટે, પરિવારને સુખ શાંતિ અને સમૃદ્ધિ માટે કઈ દેવીની ઉપાસનાથી મારીને તમારી ઈચ્છા પૂર્ણ થશે એની માટે હું પ્રસંગ લઈને આવ્યો છું. ખાસ કરીને આ 9 દિવસમાં હવે બચેલા જે દિવસો છે એ દિવસોની અંદર મારે તમારે માં ભગવતીની ઉપાસના કરવી ખૂબ જ શ્રેષ્ઠ છે અને ખૂબ ફળદાયી છે. પણ આપણાને સવાલ ઉત્પન્ન થાય કે ચામુંડાની ઉપાસના કરવી જોઈએ, અંબિકાની ઉપાસના કરવી જોઈએ, બહુચરમાની ઉપાસના કરવી, કઈ દેવીની ઉપાસના કરવાથી માં ભગવતી મારીને તમારી પર પ્રસન્ન થશે અને સુખ શાંતિ અને સમૃદ્ધિ આપશે? તો આનો જવાબ છે કે સૌથી પહેલા શ્રેષ્ઠ બહુ સરસ વાત કરી છે કોઈ ગ્રંથની અંદર કે શાંતિ છે ને જીવનની અંદર જોઈતી હોય ને તો એક જ જગ્યાએથી મળે છે. અને શાંતિ શા માટે? તો કે દરેક ક્ષેત્રની અંદર પ્રગતિ હોય, દરેક ક્ષેત્રની અંદર સફળતા હોય, દરેક ક્ષેત્રની અંદર શુભકામનાઓ હોય, દરેક ક્ષેત્રની અંદર આપણી ઈચ્છા પ્રમાણેનું જીવન જીવાતું હોય, પરિવાર આપણી રીતે જીવતા હોઈએ, સુખાકારી માટે જીવતા, પણ આ બધી જ વસ્તુના અંતમાં શું છે? તો કે શાંતિ. તો એ શાંતિ માટેની જ મા દેવીની ઉપાસના છે. દુનિયાની અંદર બધા જ પ્રકારના સુખ, બધા જ પ્રકારની સુવિધાઓ, બધા જ પ્રકારની વ્યવસ્થાઓ, માન, પ્રતિષ્ઠા, પદ, બધી જ વસ્તુ મને તમને મળશે, પણ બધું જ મળ્યા પછી માણસને ક્યાં જવાનું છે? તો કે શાંતિ માટે. બીજે ક્યાંય જવાની જરૂર.